વડોદરા એસઓજી પોલીસે વાહન ચોરની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે વડોદરા શહેર પોલીસ સોશિયલ ઓપરેશન ગ્રુપના કર્મીઓ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ચોક્કસ માહિતી મળતા મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઈકો ગાડીની ચોરી કરી વાડી પોલીસ મથકના વિસ્તારમાં ચોરીના કેસમાં નાસ્તા ફરતા આરોપી મોહમ્મદ સોહિલ ઉર્ફે બમ જે મૂળ જાંબુઆનો રહેવાસી છે તેના ઘર પાસે હાજર હતો જેથી પોલીસે રેડ કરી આરોપીની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી હતી જેમાં તેણે જણાવ્યું હતું કે થોડા દિવસ અગાઉ સોમા તળાવ બ્રિજના નીચેના ભાગેથી ઇકો કારની મિત્ર સાથે મળીને ચોરી કરી હતી અને વાડીમાં સુલતાનપુરામાં આવેલ શિવ કંગન નામની દુકાનમાં ચોરી કરી હોવાની કબુલાત કરી હતી જેથી પોલીસે આરોપીની ધરપકડ કરી મકરપુરા પોલીસને સોંપવામાં આવ્યો હતો